હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સવારના નાસ્તાઓ હોય કે સાંજ માટે કે બાળકોના લંચ બોક્સ માટે કંઈ નવું ટેસ્ટી એવું ખાવું હોય કે સવારના નાસ્તામાં તમે ભાખરી ખાઈને કંટાળ્યા હોય તો ભરવાની ઝંઝટ વગર નવા હેલ્ધી એવા પરાઠા બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા હું બ્રોકલીના પરાઠા બનાવી રહી છું. આપણે અડધી બ્રોકલી લેશું, લગભગ એક કપથી થોડી ઉપર આ રીતે બ્રોકલી મેં લઈ લીધી છે. બ્રોકલીના આપણે આ રીતે જે મોટા મોટા સ્ટેમ હોય એ કાઢી લઈશું અને એના ફૂલ છે એ આ રીતે અલગ કરી લઈશું. તો આ રીતે હવે બ્રોકલીને આપણે એકદમ ઉકળતા ગરમ પાણીમાં થોડીવાર માટે રાખીશું. તો મેં કેટલમાં જ પાણી ઉકાળી લીધું હતું, એને એક બોલમાં લઈ લઈશું અને એમાં બ્રોકલી ઉમેરી દઈશું અને પાંચ મિનિટ માટે આપણે એમાં રાખીશું. પાંચ મિનિટ પછી આ રીતે બ્રોકલીનો થોડો કલર ચેન્જ થશે, થોડી સોફ્ટ પણ થઈ જશે અને કચરો વધારાનો હશે એ પણ નીકળી જશે. ચારણીમાં કાઢી ધોઈ અને પછી હાથેથી નીચોવી અને પાણી છે એ બિલકુલ આપણે એમાંથી કાઢી લઈશું. તો હું એને કાઢી લઈશ સાઈડમાં. ત્યાં સુધીમાં આપણે મિક્સર જાર લેશું. ચાર લીલા મરચાં કે તીખાશ તમને જોવે એ રીતે, દસ જેટલી લસણની કળીઓ, અહીંયા લીલું લસણ હોય તો એ પણ લઈ શકો. અને આપણે એની પેસ્ટ પહેલાં આ રીતે વાટી લઈશું. પેસ્ટ વટાઈ જાય એટલે બ્રોકલી તો લગભગ દોઢ કપ જેટલી છે, તમે એક કપ પણ લઈ શકો, ઓછી પણ લઈ શકો, વધુ જરૂર લાગે તો વધુ પણ લઈ શકો. આ રીતે બ્રોકલીને મિક્સર જારમાં એકદમ એની પેસ્ટ નહીં કરે, થોડી ડ્રાય હશે એટલે આ રીતે દરદરી એવી પેસ્ટ થશે. હવે એક બોલમાં આ પેસ્ટને કાઢી લઈશું. વધારે ન્યુટ્રિશન અને પ્રોટીન માટે પચાસથી સો ગ્રામ જેટલું પનીર આ રીતે ખમણીને ઉમેરી દઈશું. તો તમે ઘરનું બનાવેલું પનીર પણ વાપરી શકો, બહારવાળું પણ લઈ શકો. આ રીતે પનીર થોડું ઉમેરી દેશો એટલે પરાઠાનો ટેસ્ટ પણ બહુ સારો એવો આવશે અને ન્યુટ્રિશનથી પણ ભરપૂર થઈ જશે. તો આ રીતે પનીર ખમણી લીધું. હવે એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, એક ટીસ્પૂન chili flakes, એક પ્રોસેસ ચીઝ ક્યુબ આ રીતે ખમણીને ઉમેરી દઈશું. બાળકો માટે બનાવતા હોય તો ઉમેરવાનું, મોટા માટે બનાવતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. ટેસ્ટ સારો આવે એટલા માટે મેં થોડું ઉમેરી દીધું. બે ટીસ્પૂન પિઝા સિઝનિંગ કે પછી oregano આ રીતે ઉમેરી દઈશું અને એક ચોથાઈ કપથી અડધો કપ જેટલું મારા પાસે લીલું લસણ હતું એટલે મેં ઉમેર્યું. તમે લસણની પેસ્ટ વાપરી હોય તો લીલું લસણ ન ઉમેરો તો પણ ચાલે. અને એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા, લીલું લસણ ન ઉમેરવાના હોય તો લીલા ધાણાનું પ્રમાણ વધારે રાખવાનું. એક ટીસ્પૂન મરી પાવડર ઉમેરી અને એકદમ સારી રીતે બધી સામગ્રીઓને મિક્સ કરી દઈશું. હવે આપણે આ પરાઠા સ્ટફ કરીને નથી બનાવવાના, એટલે આ રીતે મિક્સ કરી દો. એટલે એક કપ ઘઉંનો લોટ આ રીતે ઉમેરી દઈશું. જરૂર લાગે તો તમારે વધારે ઉમેરવાનો. જો તમારે બ્રોકલીમાં થોડું પાણી વધારે રહી જશે તો તમને લોટની વધારે જરૂર પડશે, અને આ રીતે જો તમને લાગે કે ઢીલો થઈ ગયો તો સૂકો લોટ થોડો વધારે ઉમેરવાનો. હવે અહીંયા તમને લાગે કે પાણી બિલકુલ નથી રહ્યું તો તમારે થોડું પાણી છાંટી લોટ બાંધવાનો. અહીંયા મને પાણીની બિલકુલ જરૂર પડી નથી અને એક કપ ઘઉંનો લોટ વાપરી અને મેં આવો લોટ બાંધી રેડી કરી લીધો. હવે લોટ આ રીતે ખૂબ જ સારી રીતે મસળી લઈશું અને એમાંથી એક સરખા બે મોટા લુવા આ રીતે કરી લઈશું. તમારે મોટા પરાઠા બનાવવા હોય તો મોટા પણ બનાવી શકો, તો લગભગ છ જેટલા તમે મોટા પરાઠા પણ બનાવી શકશો. હું અહીંયા નાના નાના બનાવી રહી છું. તો આ રીતે સૂકો લોટ છાંટી મોટો લુવો આ રીતે કોટ કરી લઈશું અને હવે આપણે એનું મોટું અને થોડું મીડિયમ થીક હોય એવું પરાઠું વણી લઈશું. તો બહુ પાતળું નથી વણવાનું, તો આ રીતે ધ્યાન રાખીને તમારે આ રીતે પરાઠું વણી લઈશું. તો આ રીતે મોટું મેં પરાઠું વણી લીધું. હવે ઘરમાં તમારે કેવા નાના મોટા પરાઠા બનાવવા એ રીતેની કોઈ વાટકી લઈ લેવાની, શાર્પ થોડી હોય એવી, અને એનાથી આ રીતે આપણે હલકું પ્રેસ કરશો એટલે ઇઝીલી કટ થઈ જશે. તો આ રીતે એક પરાઠામાંથી તો મીડિયમ થોડા નાના હોય એવા મેં પરાઠા આ રીતે કટ કરી રેડી કરી લીધા. વધારે જે સાઈડમાં લોટ છે એ આપણે કાઢી લઈશું અને એને બચેલા લોટ સાથે મિક્સ કરી દઈશું. તો લગભગ તમે અહીંયા બાર જેટલા પણ નાના પરાઠા, ડિપેન્ડ તમે વાટકી કેટલી નાની મોટી લીધી છે એ રીતે આવા નાના નાના બાર બનશે, તો ત્રણથી ચાર લોકો માટે આ પરાઠા ઇનફ થશે. તો આ રીતે મેં બધા જ પરાઠા વણી કટ કરી રેડી કરી લીધા. સાથે સાથે શેકતા પણ જઈશું. શેકવા માટે મેં અહીંયા થોડો મીડિયમ થીક હોય એવો તવો, તમે નોનસ્ટિક તવો પણ લઈ શકો, એના પર એક ટીસ્પૂન જેટલું તેલ લઈ આ રીતે ફેલાવી દઈશું અને મીડિયમ ગરમ કરી લઈશું. મીડિયમ ગરમ થાય તવો એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખી જેટલા પરાઠા આવે એટલા તવા પર તમારે મૂકી દેવાના અને આપણે મીડિયમ ફ્લેમ પર એને એક મિનિટ જેવું એક સાઈડથી થવા દઈશું. એક મિનિટ જેવું થાય એટલે આપણે એની સાઈડ ચેન્જ કરીશું અને બીજી સાઈડ પણ એક મિનિટ જેવું થવા દઈશું. હવે ગેસની ફ્લેમ થોડી તમારે અંદર સુધી કૂક થાય એટલે પહેલાં તમારે મીડિયમ ફ્લેમ પર એક એક મિનિટ જેવું શેકવાનું. હવે થોડી મીડિયમ હાઈ કરી બે સાઈડ તમે તેલ ફેલાવી દેવાનું. વચ્ચેવાળું પરાઠું છે એ જલ્દીથી શેકાઈ જશે અને સાઈડના પરાઠાને થોડો ટાઈમ લાગશે, એટલે એ રીતે તમારે વચ્ચે લેતા જઈ અને પરાઠાને આ રીતે શેકી લેવાનું. ચાર ચાર પરાઠા પણ તમે એકસાથે શેકી શકો.
તો આ રીતે જેટલા શેકાતા જાય છે એટલા હું બહાર કાઢી લઈશ. તો લગભગ એકવારમાં તમે આટલા પરાઠાને ચાર મિનિટ જેવું શેકાતા લાગશે. તો આ રીતે મીડિયમ ફ્લેમ કરશો એટલે કિનારીવાળા પણ પરાઠા એકદમ સારી રીતે શેકાવા લાગશે. તો આ રીતે ઘી કે તેલની જરૂર જેટલું લાગે એટલું તમારે ઉમેરી અને વચ્ચેથી અંદર બહાર લઈ આ રીતે પરાઠા શેકી અને આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો તમને આ મિની ભાખરી જેવા પરાઠા લાગશે, પણ આ બહુ ટેસ્ટી એવા. તો જો તમને સવાર સવારમાં ભાખરી જોવે તો આ ન્યુટ્રિશનથી ભરપૂર એવા પરાઠા તમે ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. તે બીજી ત્રણ મિનિટ જેવા મેં શેક્યા મીડિયમ હાઈ ફ્લેમ પર, એટલે બધા જ પરાઠા શેકાઈ ગયા. અને એ જ રીતે મેં બીજા પરાઠા વણી અને આ રીતે મેં એને શેકી રેડી કરી લીધા. તો ગેસની ફ્લેમ ડિપેન્ડ કેવી રીતે આવે એ રીતે શેકાવામાં ટાઈમ લાગશે. હું અહીંયા ટમેટાની ચટણી સાથે સર્વ કરી રહી છું. તમે લીલી ચટણી કે ચા સાથે પણ આ પરાઠાને સર્વ કરી શકો. ટમેટાની ચટણી બનાવવા માટે બેથી ત્રણ ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું અને એમાં આપણે ચારથી પાંચ લસણની કળીઓ ઉમેરી અને આપણે થોડી એને સતળાવા દઈશું. થોડી લસણની કળીઓ સતળાય એટલે ચાર સૂકા લાલ મરચાં, તીખી તમારે કેવી ચટણી બનાવી છે એ રીતે તમારે સૂકા મરચાં લેવાના. હવે ચાર ટમેટાં લઈ અને આપણે એનો ઉપરનો ભાગ કટ કરી આવા ટુકડા કરી લઈશું. સાથે એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને મીડિયમ હાઈ ફ્લેમ પર સાતળીશું. તો લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું ટમેટાને સતળાતા લાગશે. તો પૂરી તમારી થાય ત્યાં સુધી સાઈડમાં તમે આ ચટણી પણ બનાવી શકો. ટમેટાં થોડા થઈ જાય એટલે બે ટુકડા આંબલીના ઉમેરીશું. તો આંબોળિયા કાઢેલા હોય એવા આંબલીના ટુકડા ઉમેરવાના. એક મિનિટ જેવું મેં થવા દીધું. બે ટીસ્પૂન જેટલો ગોળ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને હવે ટમેટા એકદમ સોફ્ટ ચાર મિનિટ પછી થઈ જશે. આવા ટમેટાં સોફ્ટ થઈ જાય એટલે આ મિશ્રણને તમારે ગેસની આંચ બંધ કરી, પછી આ મિક્સર ઠંડુ થઈ જાય એટલે એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી અને પલ્સ કરી થોડી દરદરી એવી ચટણી વાટીશું અને પછી લાસ્ટમાં થોડા ફ્રેશ ધાણા ઉમેરી અને બે વાર પલ્સ કરશો એટલે ચટણી તૈયાર. તો ચટણી આપણી તૈયાર છે, સાથે પરાઠા પણ તૈયાર છે. ગરમા ગરમ પરાઠા અને સાથે તમે થોડું બટર પણ પરાઠા પર મૂકી શકો છો. અથાણા સાથે પણ બહુ સારા એવા લાગે છે. આ સિઝનમાં ખૂબ જ પ્રમાણમાં બ્રોકલી સસ્તી અને સારી એવી મળે એટલા માટે મેં આ પરાઠા બનાવ્યા. તમે કઈ રીતે બ્રોકલીના પરાઠા બનાવો એ પણ મને કહેજો અને તમે ક્યારે બનાવ્યા છે કે નહીં, અને જો તમે આ રેસિપી ટ્રાય કરો તો મને કમેન્ટમાં કહેજો કે તમારા પરાઠા કેવા બન્યા. Thank you for watching.